8 વર્ષીય બાળકનું નહેરમાં ડૂબી જવાથી મોત નીપજ્યું હતું. બનાવને લઈ ગામમાં શોકનો માહોલ સર્જાયો હતો. બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભરૂચના થામ ગામમાં 8 વર્ષીય બાળકનું નહેરમાં ડૂબી જવાને કારણે મોત નીપજ્યું હતું. ફાયર બ્રિગેડ ટીમે ભારે જહેમત બાદ બાળકનો મૃતદેહ શોધ્યો હતો. બાળકના મૃતદેહને ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. ભરૂચ જિલ્લામાં છેલ્લા 2 દિવસથી અવિરત ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈ ઠેક ઠેકાણે વરસાદી પાણી ભરાયા છે. નહેર, તળાવ, કૂવા સહિત નદી નાળા પણ પાણીથી છલકાઈ ઉઠ્યા છે, જેને લઈ વહીવટી તંત્ર દ્વારા પણ લોકોને સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી રહી છે. ગત તારીખ 24 જુલાઈને સાંજે લગભગ 5 વાગ્યાના સમયગાળા દરમિયાન ભરૂચ તાલુકાના થામ ગામ પાસેથી પસાર થતી કેનાલમાં 8 વર્ષીય બાળક પડી જતા તે નહેરમાં ડૂબી ગયો હતો અને તેનું મોત નીપજ્યું હતું.